સરદાર પટેલનું પૈતૃક ગામ એટલે કરમસદ, અને જે સરદાર પટેલે દેશના રજવાડા એક કરી અખંડ ભારતના નકશાને સાર્થક કર્યો, એ જ ભારતના નકશામાંથી સરદાર પટેલના ગામનું નામ ભૂસાવા જઈ રહ્યું હોવાનો ડર કરમસદના નગરજનોને સતાવી રહ્યો છે. કારણ કે 2025ના પ્રારંભે જાહેર કરાયેલી આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. આણંદ મનપામાં કરમસદનો સમાવેશ કરવામાં આવતા હવે આ ઐતિહાસિક ગામ ગામ નહીં રહે, પરંતુ આણંદ મનપાનું એક વોર્ડ કે કસ્બો બનીને રહી જશે. અને આ જ ડરને કારણે આણંદ મનપાના નામ સાથે કરમસદ આણંદ મનપા નામ આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બાદ દરેક નાગરિકને પોતાના ઘર આંગણે સુવિધા મળે અને પોતાના ઘર આંગણે જ એનો સમસ્યાનું નિવારણ થાય એ માટે પંચાયતી રાજો દાખલ કરવામાં આવેલા અને ગામે ગામ પંચાયતો બનાવવામાં આવેલી. આ ગામે ગામ પંચાયતો લોકોને ઘર આંગણે સુવિધા મળી રહે અને લોકોની સમસ્યાનું નિવારણ ઘર આંગણે થાય એના માટેનું હતું. તો આ પંચાયતી રાજ એ સફળ રાજ હતું. આજ સુધી પંચાયતી રાજ બાબતે કોઈ ફરિયાદ સરકાર અંગે ગઈ નથી. તો આ બધું ભેગું કરી દેવાનો મતલબ શું? કરમસદ વિદ્યાનગર આણંદ અત્યારે તમે જુઓ કે બાઉન્ડ્રી વાગેલી છે નહીં, બધું ભેગું જ છે, બરોબર છે. તો કાગળીએ ભેગું કરી દેવાનો મતલબ શું છે? કરમસદનું ક્ષેત્રફળ તો એનું એ જ રહેવાનું છે. કરમસદની અંદર ટાઉન પ્લાનિંગ, ડેવલપમેન્ટ પ્લાન, આ જે સ્કીમો છે એના આધારિત જે વિકાસ થઈ રહ્યો છે એ એનો એ જ રહેવાનો છે. તો વસ્તીના આધારિત જે મહાનગરપાલિકાઓ બનાવવામાં આવે છે, તો હું એમ સરકારને પૂછવા માંગુ છું કે કરમસદની વસ્તી વધી ગઈ એટલે કરમસદને નુકસાન થયું કે આજુબાજુના 5 ગામડાની વસ્તી વધી ગઈ એને લીધે કરમસદનું પાછું ઉતરી ગયું? વાત એક જ છે કે તમે કરમસદ ગામને એકલા કરમસદ ગામની વાત નહીં, ખેતી, ખેડૂત અને ગામડા સ્વતંત્ર રાખો. અને અમારી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા સ્પષ્ટ અને એક જ ચોખ્ખી માંગણી છે, સ્વતંત્ર કરમસદ.
આપની ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે અમારો આ જે મુદ્દો છે એ તમારી ચેનલમાં લીધેલો છે. ખરેખર અમે અભિનંદનને પાત્ર છીએ કે આ 1947ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલે એ 562 રાજ્યો ભેગા કર્યા અને એ ભેગું કરવાનું એ મહાન એ નેતાએ કર્યું. આજે એનું નામ ભૂસાવા બેઠું છે. આજે આણંદ મહાનગરપાલિકાનું નામ આપ્યું, સરકાર એમાં વિચાર કરે. હું એક રામદેવ પીર મંદિરનો ગાદીપતિ છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આ કરમસદને અસ્તિત્વ જુદું રાખે અને અમારા સરદારનું નામ અલગ રાખે, સરદારનું નામ પેઢીઓ તરફ સુધી રહે એવું અમે ઈચ્છીએ છીએ. દુનિયાના જુદા જુદા દેશોની અંદર પણ જો સરદારનું નામ રોશન થયેલું હોય તો કરમસદને આ લોકો કેમ ભૂસવા બેઠા છે એ અમને સમજાતું નથી.
જે સમયે હું બેઠો હતો ત્યારે પ્રોમિસ અપાયું અને મુરબ્બી જીતુભાઈ વાઘાણી સાહેબ એ ઘડીએ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા.
અને આટલા મોટા શ્રદ્ધાવાળા આવ્યા એટલે વિશ્વાસ રાખી અને કહ્યું કે ભાઈ અમને નુકસાન ન થાય અને એ રીતનું કરીને તમે અમને આખું એ આપી દીધું. એટલે એ પ્રોમિસ લીધું એટલે આપણે આ પાસ બંધ કરી અને એમની લાગણીને માન આપી અને એ કર્યું. ત્યાર પછી વારંવાર આપણા તરફથી રજૂઆતો થઈ પણ કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં. અને છેલ્લે આવી પરિસ્થિતિની અંદર આજે જે નિર્ણય કરવામાં એ ટાઈમમાં પણ આવી ચર્ચા થઈ હતી કે ભાઈ કશુંક અમે એક નવાજૂની કરીશું તો તમારા પાંચ આગેવાનો જગદીશ કાકા બોલાવીશું, કારણ કે આપ તો એમ કે અમારી સાથે ઘણા ટાઈમથી છો એટલે આપનું એમ કે અપમાન નહીં થાય. આમાં મારા અપમાન તો ઠીક છે પણ સરદાર સાહેબનું કોઈ પણ જાતનું એ ન થાય એ રાખી અને જો આગળ વિચારો તો વધારે સારું.
એ હાલ પરિસ્થિતિ જોતા અત્યારે ચૂંટણીનો મુદ્દો તો કોઈ લાગતો નથી, કારણ કે ચૂંટણી હવે તો કરમસદમાં જે ડ્યુ હતી 2 વર્ષથી, તો એ 2 વર્ષથી ચૂંટણી ડિલે કરીને ડિલે કરીને અમને ગામને આશ્વાસન આપ આપ કર્યું કે આવી રીતે નહીં થાય, તમારું મહાનગરપાલિકામાં નહીં સમાવેશ થાય, નગરપાલિકા જ રહેશે, નગરપાલિકા જ રહેશે. પણ ગામને અંધારામાં રાખીને સીધું પાંચ વડીલો, જેમાં વડીલ આગળ કીધું એમ કે અમને કોન્ફિડન્સમાં લીધા હતા અને પછી અમે એમની પર આશા રાખી હતી ને, પણ પછી કશું થયું નહીં, એ બધા પોકળ વાયદા હતા. એટલે પછી હવે ડિલે કરી દીધી ચૂંટણીને બધું. હવે ડિલે થઈ ગયું એટલે હવે ડાયરેક્ટ ડિક્લેર કરી દીધું, કોઈને પૂછ્યું નહીં. અને ગામની એક જ લાગણી છે કે હવે સ્વતંત્ર કરમસદને રાખે તો એ સારું છે. અત્યારે ઇલેક્શનની તો વાત નથી, પણ હજુ જોવો ગામ શું ભેગું થઈને શું નક્કી કરે છે, એની શું લાગણીઓ છે, માગણીઓ છે, એ પ્રમાણે બધા આગળ ડિસ્કસ કરશે.